આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
Kutch જિલ્લાના અબડાસા તાલુકાના સુખપર સાપદ સીમ વિસ્તારમાં સવારના 9 વાગ્યે Suzlon કંપનીની પવનચક્કી ઇલેક્ટ્રિક લાઇન શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હતી. સીમના વિસ્તારમાં રહેલ માલધારીઓ દ્વારા ગામના સરપંચને અશોકપુરી ગુસાઈને જાણ કરવામાં આવી હતી અને સીમના વિસ્તારમાં અચાનક Suzlon વીજ લાઇનમાં આગ લાગેલી હતી, ત્યારે સરપંચને જાણ થતાં Suzlon કંપનીના કર્મચારીઓને જાણ કરવામાં આવી હતી. ગામના સરપંચ પોતે ગામના લોકો અને માલધારીઓએ સાથે લઈને ઘટનાની જગ્યા ઉપર પહોંચ્યા હતા અને ગામ લોકો દ્વારા સાથે લઈને આગને કાબૂમાં લેવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. ગામના અંદાજિત 30 જેટલા લોકોએ ભેગા થઈને 6 કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. Suzlon કંપનીએ અલ્ટ્રાટેક સિમેન્ટ કંપનીને જાણ કરવામાં આવી હતી, ત્યારે ફાયર બ્રિગેડની ગાડી બ્રેકડાઉન હતી અને ગાડી 1 વાગ્યે આવી હતી, ત્યારે ગામ લોકોએ આગ પર કાબૂ મેળવી લીધું હતું. આ ગામની સીમમાં વિસ્તારમાં માલધારીના ઘેટા બકરા આગમાં મૃત્યુ થયા હતા અને 2 દિવસીય અગાઉ રાષ્ટ્રીય પક્ષી મોરનું પણ મોત થયું હતું. ત્યારે કંપની દ્વારા કોઈ પણ સાવચેતીના પગલાં ભરાતા નથી. આગનું ત્રીજી વખત આ બનાવ બન્યો છે. અંદાજિત 20થી 25 એકરમાં આગ ફેલાઈ હતી, ત્યારે ગામ લોકો અને માલધારી ભાઈઓ દ્વારા આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. ગામ લોકોની માંગણી છે કે વીજ લાઇનને અંડરગ્રાઉન્ડ કરવામાં આવે. Ramesh Bhanushali, DP news, Kutch.
મારું નામ અશોક ગોસ્વામી, સરપંચ છું સુખપર સાયન.
શું બનાવ બન્યો?
આજે સવારથી Suzlon શોર્ટ સર્કિટમાંથી સવારથી વહેલી સવારના આગ લાગેલી છે અને આગ હજી સુધી કાબૂમાં નથી આવી. અમારા માલધારીઓ હેરાન થાય છે, 30-40 જણા, તો હજી આગ કાબૂમાં આવી નથી. ફાયર બ્રિગેડને એ લોકો સુઝલોનવાળાને કીધું છે, પણ ફાયર બ્રિગેડ જાય એવી શક્યતા જ નથી. આ ગાંડો બાવળ એટલો પડ્યો છે કે કોઈ ગાડી જઈ ન શકે, માણસો સિવાય તો આ કામ નહીં થાય. અગાઉ આ ત્રીજી વખત બનાવ છે. અગાઉ એક મોર મરી ગયો અને આગે લાગી અને એના પહેલાં એ ત્રીજી વખત આ બનાવ બન્યો છે અને જમીન ઘણી બધી જમીન બળીને ખાખ થઈ ગઈ છે. આ ત્રણેય મળીને 400-500 એકર જમીન બળીને ખાખ થઈ ગઈ છે.
શું માંગણી?
માંગણી કાંઈ આવી, આ સુઝલોનના જે વીજ તાર છે ને એ અંડરગ્રાઉન્ડ કરે ને તો શાંતિ થશે, બાકી આ તો અવારનવાર પ્રકરણ બન્યા જ રહે છે. અમે આ આગામી દિવસે અમારી માંગણી સંતોષવામાં નહીં આવે તો અમે પછી ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું અને પવનચક્કી બંધ કરશું. પવનચક્કી આજે બંધ કરાવી છે, જ્યાં સુધી એનો નિકાલ ન થાય ત્યાં સુધી પવનચક્કી ચાલુ કરવાની ના પાડી છે અમે.